નમસ્તે વાચક મિત્રો, આજે આપની સમક્ષ સ્વામી સચ્ચિદાનંદનું એક પુસ્તક સંસાર રામાયણ પુસ્તક પરિચય માટે લાવી છું. મિત્રો, વર્ષોથી આપણે રામાયણ મહાભારતની કથા સાંભળતા આવ્યા છીએ અને છતાંય આપણને તે નવીનતમ લાગે છે કે કેટલાક સર્જકો, કથાકારો તેમાં પોતાનું કંઈક ઉમેરતા રહે છે અને પોતાની આગવો એક ટચ આપતા જોવા મળ્યા છે. કોઈ કૈકેયીને વરદાન માગવાના કારણોની ચર્ચા કરે છે, તો કોઈ રાવણના હકારાત્મક પાસાને બતાવે છે, તો કોઈ વળી રામાયણના સ્ત્રી પાત્રોને થયેલા અન્યાય વિશેની વાતો મૂકે છે. આમ ઘણા પરિપ્રેક્ષમાં આપણે રામાયણને મૂલવ્યું અને જોયું છે. સાહિત્યની ભાષામાં જો કહેવું હોય તો નાટક સિવાયના દરેક સાહિત્ય સ્વરૂપ આપણને પશ્ચિમ પાસેથી મળ્યા છે, પરંતુ આપણા સાહિત્યકારોનું તંતુ આજે પણ કથા રામાયણ અને મહાભારત સાથે બંધાયેલો છે એવું લાગે છે, કારણ કે ઉપનિષદ, વેદ, પુરાણ વગેરે તેમની ભારેખમ ભાષા અને શૈલીને કારણે લોકોથી અળગા રહ્યા, જ્યારે આ બે ગ્રંથોમાં તો અવતારી પુરુષ એવા માનવ દેહે અવતરેલા વ્યક્તિઓને તેમને દુઃખ ભોગવતા માનવ સ્વરૂપે જોયા છે, કર્મ કરતા, ફરજો પૂરી કરતા જોયા છે, માટે થોડું વધારે પ્રચલિત બન્યું છે એમ કહી શકાય. બાકી આજે આવેલું પિક્ચર કાલે ઉતરી જાય છે અને કંઈક કેટલાય પાત્રો ધૂમ મચાવી અને બીજા દિવસે અલોપ થઈ જાય છે, જ્યારે ત્રેતાયુગમાંથી રચાયેલા આ પાત્રો આજે એટલા જ જીવંત છે. એનું કારણ સ્વામીજી આપણને આ પુસ્તકમાં બતાવે છે. સંસાર અને સંન્યાસી બંનેને આકર્ષનારો આ ગ્રંથમાં સ્વામી સચ્ચિદાનંદે આજના આધુનિક સ્વરૂપમાં આ રામાયણની ચર્ચા કરી છે અને એના દરેક પાત્રને પોતાની રીતે મૂલવી તેની મીમાંસા પણ કરી છે. અહીં સ્વામીજીને જે સારું લાગ્યું તે બતાવ્યું છે અને તેમને જ્યાં પોતાનો વૈચારિક ભેદ દેખાયો ત્યાં તે પણ સ્પષ્ટ રીતે બતાવ્યો છે. રામાયણ જો માત્ર સાહિત્યિક ગ્રંથ હોય તો તે સાહિત્યકારો પૂરતો સીમિત રહ્યો હોત, પરંતુ તે સાહિત્ય અને ઇતિહાસના સીમાડા વટાવી અને ધર્મગ્રંથ બન્યો છે, માટે આબાલ વૃદ્ધ સૌ તેની મીમાંસા કરતા જોવા મળે છે. અહીં સ્વામીજીએ આદર્શોની પ્રેરણાથી પરિપૂર્ણ પાત્રો સમાજ ઘડતરમાં કેવી રીતે મદદ કરે છે તે વાત ખાસ બતાવી છે. સ્વામીજીએ વાલ્મીકી રામાયણ અને સંસાર રામાયણની તુલના કરી છે. વાલ્મીકી રામાયણનો રામ એ ધીરોદાત્ત નાયક છે અને વધારે માનવીય લાગે છે, જ્યારે તુલસીદાસના રામ એ પરબ્રહ્મ પરમાત્મા છે, તે જે કાંઈ કરે છે તે લીલા કરે છે. આમ અહીં સ્વામીજીએ મુખ્ય ભેદોને અહીં વર્ણવ્યા છે. સ્વામીજીની વાલ્મીકીજીની શૈલી અને તુલસીદાસજીની શૈલીના ભેદો પણ અહીં આપવામાં આવ્યા છે. અને મુખ્ય રીતે સ્વામીજીના રામાયણના પાત્રો નૈતિકતાના માપદંડમાં કેવી રીતે ભેદ જણાયો છે તે સ્વામીજીએ બતાવ્યો છે. વાલીની પત્ની તેના મૃત્યુ પછી દિયર સુધી પણ દિયર સાથે પરણે છે, તેમાં અનૈતિકતા નથી જણાતી. અને કૌશલ્યા દ્વારા ખંડિત થયેલી, ઇન્દ્ર દ્વારા ખંડિત થયેલી અહલ્યા સમાજમાં તિરસ્કૃત થાય છે અને ગૌતમ ઋષિ તેને રામના કહેવાથી ફરીથી અપનાવે છે, પરંતુ રામ સીતાની અગ્નિ પરીક્ષા પછી જ એને અયોધ્યામાં લઈ જાય છે અને ત્યાં લઈ ગયા પછી પણ એક માત્ર લોકચાહના માટે અને લોકનિંદાથી જ ગર્ભાવસ્થામાં વનમાં છોડી આવે છે. આ ભેદની સ્પષ્ટતા સ્વામીજીએ કરી છે અને આ અગ્નિ પરીક્ષા આજે પણ સ્ત્રીઓની લેવામાં આવે છે. કેમ કોઈ પુરુષ અગ્નિ પરીક્ષા નથી આપતો? આ એક વેધક પ્રશ્ન સ્વામીજીએ વાચકો સમક્ષ રજૂ કર્યો છે.